નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી કે તેને ષડયંત્ર રચી અને ફસાવવામાં આવી છે અને હવે ગાંગી જો અઘોરી બાબાને બચાવવા જાય તો પેલી ડાકણો આ દાસીને મારવા લાગે છે અને ત્યાંથી દોડી અને જ્યારે ગાંગી એ દાસીને બચાવવા જાય તો આ બાજુ ડાકણો ભેગી મળી અને આ અઘોરી બાબાને મારવા લાગે છે અને અઘોરી બાબાની એક આંખમાં ચાંચ મારી અને એમની એક આંખ પણ ફોડી નાખી છે. તેથી હવે તેઓ રાડો પાડી રહ્યા છે અને ગાંગી દોડી અને એ અઘોરી બાબાને બચાવવા પહોંચી. એની સાથે જ આ બાજુ દાસી રાડ પાડીને એટલું બોલી કે ગાંગી, હવે મને માફ કરી દેજે, હું તારી સાથે હવે આગળ નહીં ચાલી શકું અને હવે હું મારા પ્રાણ ત્યાગી દઉં છું, કારણ કે હવે આ પીડા મારા શરીરથી સહન થતી નથી. અને જ્યારે આ દાસીના આટલા શબ્દો સાંભળ્યા એની સાથે જ આ ગાંગી અઘોરી બાબાને સાથે લઈ અને પહોંચે છે આ દાસી પાસે અને ત્યાં જઈને જુએ છે તો ગાંગીની આંખમાંથી આંસુ આવી ગયા અને તેના ડોળા ફાટી ગયા અને તે ત્યાં જ ધ્રુજવા લાગી. ત્યારે આ ઘટના જોતાની સાથે જ અઘોરી બાબા પણ રડી પડ્યા અને મિત્રો, પેલી બધી જ ડાકણો પછી ત્યાંથી ભાગી જાય છે અને આ બાજુ ગાંગી હવે રડતી રડતી એની દાસી પાસે પહોંચી તો દાસીના બંને હાથ કાપી નાખ્યા છે, બંને પગ કાપી નાખ્યા છે અને એનું મસ્તક પણ કાપી નાખવામાં આવ્યું છે અને આજે આ દાસીનું મૃત્યુ થઈ ગયું છે. ત્યારે ગાંગી એની પાસે જઈને રડવા લાગી અને એનું મસ્તક જ્યાં પડ્યું હતું ત્યાં જઈ અને એના માથા પર હાથ ફેરવી અને ગાંગી એટલું કહે છે કે દાસી, મને માફ કરી દે છે અને મેં તારા ઉપર આટલો મોટો અત્યાચાર કરી નાખ્યો. અરે મેં તને દાસી બનાવી જ ન હોત ને તો આજે તારું આવું કરુણ મોત ના થયું હોત, પરંતુ મારી જ ભૂલના કારણે આજે હે દાસી તારું મોત થઈ ગયું છે, પરંતુ મને માફ કરજે, હવે હું તને જીવતી તો નહીં કરી શકું. અને આમ કહીને ગાંગી ત્યાં જોર જોરથી રડી રહી છે. ત્યારે અઘોરી બાબા ત્યાં આવે છે અને ત્યાં આવી અને કહેવા લાગ્યા કે ગાંગી, હવે જે થવાનું હતું એ થઈ ગયું, પરંતુ હવે ચાલ આપણે હજુ આગળ ચાલવાનું છે અને હજુ કામરૂ દેશ પહોંચી અને આપણા જે દુશ્મનો છે ને એમને મુંહ તોડ જવાબ આપવાનો છે. ત્યારે ગાંગી એટલું કહે છે કે બાબા, હવે કામરૂ દેશ જવા માટે તમારે મારી સાથે નથી આવવું અને તમે અહીંયા જ રહી જાઓ, કામરૂ દેશ હું એકલી જઈશ. ત્યારે ગાંગીના આવા વેણ સાંભળી અને અઘોરી બાબા કહેવા લાગ્યા કે ગાંગી, તું પાગલ થઈ ગઈ છો. અરે મને ખબર છે કે ભલે તું વિદ્યાની જાણકાર રહી, પરંતુ હજુ પણ તારામાં નાદાની છે અને ગમે તેમ તો હજુ તું એક નાની દીકરી છો, માટે ગાંગી મારે તારી સાથે તો આવવું જ પડશે ને.
ત્યારે અઘોરી બાબાની વાત સાંભળીને ગાંગી એટલું કહે છે કે બાબા, ભલે હું નાની રહી પરંતુ મારામાં અપાર શક્તિઓનો ભંડાર છે, માટે મને જવા દો અને જો મારા બાબાને કાંઈ થઈ જશે ને તો હું મારી જાતને ક્યારેય માફ નહીં કરી શકું, માટે હવે મને રજા આપો તો હું જાઉં. ત્યારે અઘોરી બાબા ગાંગીને કહે છે કે ગાંગી, જે કામરૂ દેશ જવાની જે ચોકીઓ છે ને એ તું મારા વગર પાર નહીં કરી શકે, કારણ કે ત્યાં બળ અને શક્તિઓ કામ નથી કરતી, ત્યાં બુદ્ધિથી કામ કરવાનું હોય છે, માટે હું તારી સાથે આવીશ જ. ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમને કોઈ પક્ષી બનતા કે તમને વેશ પલટો કરતા તો આવડતું નથી અને એના કારણે હું પણ સમડી બની અને ઝડપથી આગળ પહોંચી નથી શકતી, એટલા માટે કહું છું કે બાબા, મારી પાસે સમય ઓછો છે અને મને જવા દો અને હું સમડી બની અને ગમે તે રીતે કામરૂ દેશમાં પ્રવેશ ઝડપથી કરી નાખીશ. ત્યારે આટલા શબ્દો સાંભળીને બાબા કહે છે કે ગાંગી, મારું મોત થઈ જાય ને પછી તું તારી રીતે એકલી પહોંચી જજે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, મારે તમને સાથે તો લઈ જવા છે, પરંતુ તમને ના પાડું છું ને એનું કારણ એ જ છે, એકવાર તો મારા કામ માટે અને મારા સ્વાર્થ માટે આ દાસીને મોતને ઘાટ ઉતારી નાખી છે અને હવે હું નથી ઈચ્છતી કે મારા કારણે તમારું પણ મોત થાય, માટે બાબા હવે તમે પાછા વળી જાઓ. ત્યારે બાબા માનતા નથી અને કહે છે કે ગાંગી, આજે ભલે મારી એક આંખ ફૂટી ગઈ અને જ્યાં સુધી મારા શરીરમાં એક એક લોહીનું ટીપું હશે ને ત્યાં સુધી હું તારી સાથે રહીશ અને તને કામરૂ દેશ સુધી પહોંચાડવાની જવાબદારી તો મારી જ છે. આમ કહી અને બાબા ગાંગીને નથી જવા દેતા અને પછી ગાંગી અને એના બાબા ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. ત્યારે ગાંગી કહે છે કે બાબા, આમ અચાનક આ દાસીનું મોત થઈ ગયું ને એ વાતને લઈ અને હું ખૂબ જ ગંભીર છું કે મેં મારા પોતાના સ્વાર્થ માટે આજે એક કામરૂ દેશની ડાકણને મોતને ઘાટ ઉતારી નાખી. ત્યારે બાબા કહેવા લાગ્યા કે ગાંગી, તું એવું ના વિચાર, પરંતુ તું એવું વિચાર કે તે કામરૂ દેશની એક ખરાબ કામ કરતી એક ડાકણને સાચા માર્ગે પહોંચાડી છે અને આમ પણ જે જન્મ્યો છે એ જવાનો જ છે, માટે હવે જે મરી ગયું છે એની પાછળ હવે આવો રોકકળાટ કરવાની કોઈ જરૂર નથી. આમ કહીને ગાંગી અને એના બાબા ત્યાંથી આગળ ચાલે છે અને બે દિવસ ચાલ્યા પછી આજે ફરી તેમને અંધારી રાત મળી છે અને થાકના કારણે ગાંગી અને એના બાબા બંને જણા ત્યાં આરામથી સૂતેલા છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે ગાંગી જાગીને કહે છે કે બાબા, આટલામાં ક્યાંય જળાશય છે કે નહીં? પરંતુ પાછળથી કોઈ અવાજ આવ્યો નહીં. તેથી ગાંગી ઊભી થઈને જુએ છે તો પાછળ આ અઘોરી બાબા છે જ નહીં.
ત્યારે ગાંગી કહેવા લાગી કે બાબા, તમે ક્યાં છો? અને મને ખબર છે કે તમે મને ડરાવવા માટે આટલામાં જ ક્યાંક સંતાણા છો, ઝડપથી બહાર આવી જાઓ, હવે આગળ ચાલવાનું છે અને આપણે બે દિવસથી કંઈ ખાધું નથી, તેથી આપણે જમવાની પણ સુવિધા કરવાની છે અને પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવાની છે. અને આમ ગાંગી ઘણું બધું પોકાર કરે છે, પરંતુ ક્યાંય પેલા અઘોરી બાબા ત્યાં દેખાણા નહીં. તેથી ગાંગી જ્યાં બાબા સૂતેલા હતા ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચીને જુએ છે તો ત્યાં આજુબાજુમાં ઘણી બધી સમડીઓના પગ છે. ત્યારે એ પગના નિશાન જોતાની સાથે ગાંગી સમજી ગઈ કે આ અઘોરી બાબા રહ્યા ને એ ક્યાંય ગુમ નથી થયા કે તેઓ ક્યાંય આજુબાજુમાં ગયા પણ નથી, પરંતુ ઘટના એવી જ બની છે કે આ કામરૂ દેશની ડાકણો આવી અને આ અઘોરી બાબાને ક્યાંક લઈ ગઈ છે. અને આમ આવો વિચાર કરી અને ગાંગી આ સમડીઓના પગ જે દિશા તરફ જઈ રહ્યા છે એ બાજુ ઝડપથી દોડવા લાગી અને તે દોડતી દોડતી આગળ જઈને જુએ છે તો ત્યાં આગળ જતા અચાનક બધા જ પગ ભૂસાઈ ગયા અને એક પણ પગ ત્યાંથી આગળ જતો નથી. તેથી ગાંગી ચારે બાજુ જુએ છે અને કહે છે કે બાબા, ક્યાં છો તમે? અને તમે તો એમ કહેતા હતા કે હું ગમે તે ભોગે તને કામરૂ દેશ પહોંચાડ્યા વગર રહેવાનો નથી, તો પછી બાબા હવે આમ અધવચ્ચે મને મૂકીને તમે ક્યાં ચાલ્યા ગયા છો? મને એકવાર તો કહો કે તમે ક્યાં છો? અને આમ ગાંગી ઘણા બધા પોકાર કરે છે, પરંતુ ગાંગીનો અવાજ સાંભળી અને સામેથી કોઈ જવાબ આવતો નથી. અને ગાંગી મનમાં ફસાણી છે, કેમ કે જ્યાં સુધી પગના નિશાન હતા ત્યાં સુધી તો તે ચાલતી ચાલતી ગઈ છે અને એનાથી આગળ કોઈ પગના નિશાન નથી. તેથી હવે કઈ બાજુ જાવું એનું ગાંગીને કાંઈ સૂઝ પડતી નથી અને તેથી તે ત્યાં જ ઝાડ નીચે બેસી જાય છે અને બેઠી બેઠી વિચાર કરે છે કે લાગે છે કે અઘોરી બાબા પણ હવે મોતને ઘાટ ઉતરી ગયા છે અને જો કદાચ મેં એમને કહ્યું ત્યારે તેઓ પાછા ફરી ગયા હોત ને તો આજે તેઓ જીવતા હોત, પરંતુ હવે આ ડાકણોને તો હું નહીં છોડું, કારણ કે એમણે મારા એક નહીં પરંતુ બે બે સાથીદારોને માર્યા છે. અને આમ ગાંગી આટલો વિચાર કરી રહી છે ત્યાં તો ગાંગીના માથા ઉપર છાંટા પડે છે. તેથી ગાંગી પોતાના હાથને માથામાં અડાડીને જુએ છે તો લોહીના છાંટા છે. ત્યારે ગાંગી ગભરાણીને વિચાર કરે છે કે અહીંયા મારા ઉપર આમ લોહી કોણ નાખી રહ્યું છે? અને પછી તે આકાશમાં ઉપર જુએ છે તો ઝાડ ઉપર અઘોરી બાબા લટકી રહ્યા છે.
ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ ગાંગી રાડ પાડી ગઈ અને રાડ પાડીને એટલું કહે છે કે બાબા, તમારી આવી હાલત. અને પછી તો તે ઝડપથી બાબાને એ ઝાડ ઉપરથી નીચે ઉતારે છે અને નીચે ઉતારીને બાબાને બેસાડે છે, પરંતુ એ પહેલાં જ બાબા ઢળી પડે છે અને ગાંગી બાબાને જુએ છે તો આજે આ અઘોરી બાબા પણ મોતને ઘાટ ઉતરી ગયા છે. તેથી હવે ગાંગી ઉપર આભ ફાટી પડ્યું છે, કારણ કે એને કામરૂ દેશમાં પહોંચાડવાની હતી એ દાસીને પેલી ડાકણોએ મારી નાખી અને તેના ટુકડે ટુકડા કરી નાખ્યા. અને આજે જ્યારે ગાંગી સૂતેલી હતી ત્યારે ડાકણો આવી અને આ અઘોરી બાબાને પણ મારી નાખે છે. તેથી ગાંગી ત્યાં ચોધાર આંસુડે બેઠી બેઠી રડે છે અને કહે છે કે બાબા, હું તો હવે સાવ નોંધારી થઈ ગઈ. એક બાજુ મારા બંને મિત્રો મોતને ઘાટ ઉતરી ગયા અને બીજી બાજુ મારા બાબા કે જેઓ કામરૂ દેશમાં પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે. હવે હું શું કરું અને કેવી રીતે કામરૂ દેશમાં પહોંચીશ એનું મારી પાસે કોઈ જ્ઞાન નથી, અને હું કેમ કરી અને મારા બાબાને પાછા લાવીશ? અને તમે પણ આજે મારો સાથ છોડી અને મોતને ઘાટ ઉતરી ગયા. રાત્રે મને કહેવું તો હતું કે આ ડાકણો તમને ઉપાડીને ચાલી છે, અને જો રાત્રે તમે મને કહ્યું હોત ને તો એક એક ડાકણોને જીવતીને જીવતી સળગાવી નાખવાની આ ગાંગીમાં હિંમત હતી, પરંતુ તમે કાંઈ બોલ્યા નહીં. અને આમ ગાંગી આવો વિલાપ કરીને રડી રહી છે. ત્યારે ગાંગીનો આવો વલોપાત જોઈ અને એક આકાશમાંથી સમડી નીચે આવી અને આવી અને ગાંગીની સામું ટગર ટગર જોઈ રહી છે. ત્યારે ગાંગી રડી રહી છે અને ગાંગીને રડતા જોઈ અને તે ખળખળ દાંત કાઢી અને હસવા લાગી. ત્યારે ગાંગી કહે છે કે તું આમ મારી હાલત ઉપર આજે હસે છે, પરંતુ સોગંદ ખાઈને કહું છું કે જેણે જેણે મારી દાસી અને જેણે જેણે મારા બાબાને માર્યા છે ને એમને જો એવી જ રીતે અને એવા જ મોતે ના મારું તો મારું નામ પણ ગાંગી નહીં. ત્યાં તો પેલી સમડી ફરી જોર જોરથી હસવા લાગી અને કહે છે કે ગાંગી, તને ખબર છે કે આ અઘોરી બાબાનું મોત કેમ થયું છે અને કેવી રીતે થયું છે? ત્યારે ગાંગી કહે છે કે ના, એની તો મને કાંઈ જાણ નથી. ત્યારે એ ડાકણ કહે છે કે ગાંગી સાંભળ, જ્યારે તું અને તારા બાબા સૂતેલા હતા ને ત્યારે તારા સૂઈ ગયા પછી બાબા તારો પહેરો ભરી રહ્યા હતા અને અમે આવ્યા તો હતા તને મારવા માટે, પરંતુ જેવો તારા ઉપર પ્રહાર કર્યો એની સાથે જ બાબાએ એ પ્રહાર પોતાના શરીર ઉપર ઝીલી લીધો અને પછી તો અમને ખબર પડી ગઈ કે સૌથી પહેલાં આ બાબાનો ખેલ ખતમ કરવો પડશે અને જો એકવાર આ બાબા મોતને ઘાટ ઉતરી જાય પછી ગાંગી એકલી પડી જશે. તેથી અમે આવી યુક્તિ કરી અને જો તને ખબર પડી જાય અને તું જાગી જાય તો આ બાબાને મારવા દે એમ હતી નહીં. તેથી અમે બાબાનું મોઢું દબાવી અને ત્યાંથી લઈ અને ચાલતા ચાલતા આટલે દૂર આવ્યા અને અહીંયા આવી અને પહેલાં તો બાબાને ઢોર માર માર્યો અને જ્યારે બાબા માર ખાઈ ખાઈને અધમુવા થઈ ગયા અને હવે એમનામાં કોઈ શક્તિ વધી ન હતી, ત્યારે અમે એમને ગળોના વેલા લાવી અને એમને અહીંયા ફાંસીએ લટકાવી અને પછી અમે ચાલી નીકળ્યા. અને પછી તો તારા બાબા અહીંયા તડપી તડપી અને મોતને ઘાટ ઉતરી ગયા. બોલ ગાંગી, તને આ સાંભળીને મજા તો આવી છે ને? ત્યારે ગાંગીની આંખો ગુસ્સાથી લાલ ચોળ થઈ જાય છે અને પછી તે આ ડાકણ સાથે શું કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.